લોકોને એક યા બીજી રીતે મદદરૂપ થવા માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે અને આ યોજનાઓનો લાભ લોકોને સરળતાથી મળી રહે તે માટે શહેરના નગરસેવકો કટિબદ્ધ હોય છે. ત્યારે વોર્ડ નંબર 9ના કોર્પોરેટર દ્વારા પોતાના જ કાર્યાલય ખાતે આવી યોજનાઓનો લાભ મળી રહે તે માટેની શરૂઆત કરવામાં આવી છે. સુરત શહેરના લોકોને એક જ છત નીચે વિવિધ સરકારી યોજનાઓનો લાભ મળી રહે તે માટે પાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ તે સિવાયના સમય દરમિયાન વિવિધ સરકારી યોજનાઓનો લાભની માહિતી મેળવવા અને તેના ફોર્મ મેળવવા માટે લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે. તેમજ કેટલીક યોજનાઓ બાબતે લોકોને જાણ પણ હોતી નથી. તે યોજનાઓ વિશેની માહિતી લોકોને મળી રહે અને લોકો તેનો વધુને વધુ સારી રીતે લાભ લઈ શકે તે માટે વોર્ડ નંબર 9ના કોર્પોરેટર કુણાલ સેલર દ્વારા પોતાના કાર્યાલય ખાતે આ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં દીકરીઓ, મહિલાઓ, યુવાનો, વૃદ્ધો અને દિવ્યાંગ લોકોને લગતી તમામ સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવશે. આ યોજનાઓની માહિતીની સાથે સાથે તેઓને ફોર્મ પણ ભરી આપવામાં આવશે, જેથી કરીને લોકો આ યોજનાઓનો વધુને વધુ લાભ લઈ શકે.
આજથી મારા જનસંપર્ક કાર્યાલય પર રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની દીકરીઓ માટે, વડીલો માટે, મહિલાઓ માટે, દિવ્યાંગો માટેની તમામ પ્રકારની યોજનાઓનું ફોર્મ ભરવાનું અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓનું રજીસ્ટ્રેશન કરવાની એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે કાર્યક્રમ આજથી જેની શરૂઆત થઈ છે, જે દર સોમથી શુક્રવાર સુધી સાંજે 4થી 6 વાગ્યા સુધી અને શનિ અને રવિવારે સવારે 10થી બપોરે 3 વાગ્યા સુધી આ મારા જનસંપર્ક કાર્યાલય પર ચાલશે. હું આપના માધ્યમથી તમામ લોકોને, રહેવાસીઓને, વિસ્તારના રહેતા લોકોને હું અપીલ કરું છું કે આપ અહીં જનસંપર્ક પર પધારીને આ યોજનાનો લાભ લ્યો, જેથી કરીને આ યોજનાઓ તમારા સુધી પહોંચે અને તમારા થકી આજુબાજુના વિસ્તારોને પણ એમનો લાભ મળે.